નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. નમસ્તે મિત્રો, અને સિડ ટોક્સમાં તમારું ફરીથી સ્વાગત છે. આજે આપણે War 2ના રિવ્યૂ માટે ભેગા થયા છીએ. આ YRF spy યુનિવર્સનો એક ભાગ છે, જેમાં ટાઈગર, પઠાણ અને આ વોર અને આ ફિલ્મના અંતમાં એક બીજા સ્પાયની એન્ટ્રી પણ થશે એવી જાહેરાત પણ કરવામાં આવી છે. આ બધી વાત આપણે આમાં કરીશું. જો આ રિવ્યૂ ગમે તો લાઈક કરજો અને જો વારંવાર આવો છો અને ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી દો. તો શરૂઆત કરીએ વોરની વાર્તાથી. તો વાર્તા આમ એક લાઇનની જ છે, જે ગયા વખતથી આગળ વધે છે. War 1 ત્યાંથી વાર્તા આગળ વધે છે કે કબીર જે છે એ ભારતીય સેના છોડી ચૂક્યો છે અને હવે મર્સિનરી થઈ ગયો છે. મર્સિનરી એટલે ભાડુઆતના ખૂની, એક સરળ શબ્દમાં કહીએ. જુદા જુદા દેશોમાં જો કોઈ કામ પોતે ન કરી શકતા હોય તો આવા મર્સિનરીને કરોડો રૂપિયા, ડોલર્સ, યુરો આપીને રોકવામાં આવે છે, જેથી દેશનું નામ પણ ના આવે અને એમનું કામ પણ થઈ જાય. તો આ મર્સિનરી તરીકે હવે કામ કરે છે અને દેશની જે આપણી જાસૂસી સંસ્થા છે R&AW, એટલે કે રિસર્ચ એન્ડ એનાલિસિસ વિંગ, રો જેને આપણે કહીએ છીએ, એની નજરમાં એ છે. કંઈક એવું બને છે કે એનાથી, એટલે કે કબીર છે એનાથી એક રોના અથવા તો દેશના સૈન્યના બહુ મોટા અધિકારીનું એનાથી ખૂન થાય છે. આ બધું જ એક ફિલ્મમાં પણ, એટલે કે વિડીયોમાં પણ ઉતારી લેવામાં આવે છે અને રોને ખબર પડે છે કે આણે તો એના જ જૂના એક અધિકારીનું ખૂન કર્યું છે. એટલે વિક્રમ ને બોલાવવામાં આવે છે, જે પણ ભારતીય સેનામાં હોય છે અને હવે એને રોમાં ઇન્ક્લુડ કરવામાં આવે છે. રોમાં એની સાથે જે તપાસ કરે છે એ કાવ્યા લુથરા અને વિક્રાંત કોલ, જે અનુક્રમે આપણે કહીએ તો કિયારા અડવાણી અને અનિલ કપૂર આ પાત્ર ભજવે છે, આ પાત્રો ભજવે છે.
એ આ બધું આખું કાર્ય પાર પાડવાનું શરૂ થાય છે અને પછી એક પછી એક ફોલ્ડ ખુલતા જાય છે અને એમાં એક મિનિસ્ટર પણ ઇન્વોલ્વ હોય છે, પછી વડાપ્રધાન પણ દેશના ઇન્વોલ્વ થાય છે અને છેલ્લે પછી એન્ડ આવે છે અને એન્ડમાં આપણને ખબર પડે છે કે આ સ્પાય યુનિવર્સમાં એક બીજો જાસૂસ અથવા તો બીજી જાસૂસ પણ ઉમેરાવા જઈ રહી છે. તો આથી વાર્તા. હવે વાત કરીએ આપણે ટેકનિકલ્સની. ટેકનિકલ્સ અદ્ભુત છે, એટલા બધા પણ નથી. શરૂઆતમાં જે અમુક વીએફએક્સ કે એ બધું છે એ ખ્યાલ આવી જાય છે કે આ વીએફએક્સ છે. ખાસ કરીને જે ટ્રેલરમાં આપણે જોયું છે એ વરુવાળો એક સીન છે એમાં છે, કે પછી એક નજીકથી એક ટેબલ પસાર થઈ જાય છે રિતિક રોશનને, એવા ઘણા બધા છે. પણ જેમ જેમ ફિલ્મ આગળ વધતી જાય છે એમ આમાં પણ ઇમ્પ્રુવમેન્ટ થતી જાય છે, એટલે મજા આવે છે. ફિલ્મની વાર્તાનો સ્પેસ બહુ જોરદાર છે. ક્યાંય હું વાત કરું તો 1 કલાક અને 5 મિનિટે ઇન્ટરવલ પડે છે. ટોટલ એકસો ને કહેવામાં એવું આવ્યું છે કે 179, એટલે જે સેન્સર બોર્ડ છે સર્ટિફિકેટ, એમાં 179 મિનિટની આ મૂવી છે એવું લખવામાં આવ્યું છે. પણ હાલમાં જ YRFે પોતે 10-10 સેકન્ડ કરીને લગભગ 5-6 મિનિટ આ ફિલ્મમાંથી ઓછી કરી નાખી છે, એટલે એ એક થોડી રાહત પહોંચાડે એવી વાત છે. પણ વાર્તા એની સ્પીડ બહુ પહેલેથી પકડી લે છે અને એક પછી એક સીન જે અનફોલ્ડ થાય છે એમાં મજા આવે છે. એક ફ્લેશબેક પણ છે, એક કરતાં પણ વધુ ફ્લેશબેક છે, એ ક્યાંય એવું નથી લાગતું કે આપણને કંટાળો આપે કે આની કોઈ જરૂર નહોતી. વાર્તાને આગળ વધારવા માટે એની પણ જરૂર પડે છે. જો આ મૂવીમાં સૌથી મજા આવે એવી વાત હોય તો એ છે પ્રી ઇન્ટરવલનો ચેઝ સીન, કારનો ચેઝનો સીન છે, એ દિલ ધડક છે, ખરેખર દિલ ધડક છે. જેમ કહે ને કે એજ ઓફ the seat, તમે આમ થઈને જોવા માંડો કે અરે આમ થયું, અરે આમ થયું, એ મજા કરાવે છે. અને એમાં પણ દરેક મિનિટે અથવા તો દરેક અડધી મિનિટે એવા ટ્વિસ્ટ અને ટ્વિસ્ટ આવે કે અરે હવે આ ગયો, અરે હવે આ જશે, એવું તમને સતત ફીલ કરાવતા રહેશે. હા, એક હું આગળ રિવ્યૂમાં આની વાત કરીશ, પણ અમુક તમે જો જુઓ તો એક પ્લેનની ઉપર, એક ઉદ્યોગપતિના પ્લેન ઉપર એક અમેરિકાનું જે સ્ટીલ્થ લશ્કરી પ્લેન છે એવું એક પ્લેન જાય છે. પછી આઈએસમાં આ રિતિક રોશન આરામથી ઘૂસી જાય છે. અમુક વસ્તુ ગળે નથી ઉતરતી, પણ જે રીતના વાર્તા સ્પીડમાં જાય છે તો તમને એનો વિચાર આવે છે, પણ બહુ ઓછો આવે છે. ગીતોમાં કંઈ ખાસ મજા નથી, કોઈ ગીત જીભે ચડે એવું છે નહીં. એક આવન જાવનવાળું જે એક ગીત છે એ સારું બન્યું છે. એટલે ઓવરઓલ જોઈએ તો મેકિંગ ફિલ્મનું ટોપ ક્લાસ છે અને મેં કીધું આપણે થ્રિલ, જે થ્રિલિંગ દ્રશ્યો છે એ છેક સુધી મજા કરાવે છે, એટલે આ ફિલ્મનું પ્લસ પોઈન્ટ બની શકે એવું છે. હવે વાત કરીએ રિવ્યૂની કે પહેલાં કલાકારીની વાત કરીએ? પહેલાં રિવ્યૂની વાત કરીએ. ચાલો, અત્યાર સુધી, એટલે આજે શુક્રવારે જ્યારે આ સાંજે તમે આ રિવ્યૂ જોશો ત્યાં સુધી મોટા ભાગના રિવ્યૂ, પછી એ હિન્દીમાં થયા હોય કે ગુજરાતીમાં થયા હોય, એ બધામાં આની ફિલ્મની ટીકા કરવામાં આવી છે અને મોટા મોટા રિવ્યૂકારોએ તો આને 1.5 સ્ટાર જ આપ્યો છે. પણ જે રીતના પહેલાં વોરમાં હતું કે બહુ ઓછા લોકોને ગમી હતી, મને War 2 ગમી. રીઝન આ જ છે કે તમને 2 મિનિટ પણ શ્વાસ લેવા નથી દેતી. અને જે મેં કીધું કે પાસ્ટમાં જે સીન દેખાય લઈ જાય છે એ પણ એવું નથી કે આ કેમ આવ્યું એમ. એટલે એ આમાં શું છે, આપણને ખબર છે કે આ મારી મચડીને ઊભું કરેલું યુનિવર્સ છે. એટલે વોર 1માં તો સિમ્પલ એ જ હતું કે છેલ્લે ટાઈગર શ્રોફ મરી જાય છે અને વાર્તા પૂરી થાય છે. પણ રિતિક રોશનની પાસ્ટ લાઈફ શું હતી અને એનું અને આ જુનિયર એનટીઆરનું શું કનેક્શન છે એ દેખાડવા માટે આ કરવું પડશે. ઇવન જે એની હિરોઈન હતી એ મૂવીમાં, હું નામ ભૂલી રહ્યો છું, વોરમાં, એનું પણ મૃત્યુ થઈ જાય તો પછી શું રિતિક રોશન સાથે થયું એ પણ જરા કહેવું પડે એમ હતું, એટલે કર્યું છે. બીજું, જે રીતના અચાનક ક્યાંક ક્યારેક હિમાચલ પ્રદેશ આવી જાય, ક્યારેક હિમાલય આવી જાય, સ્પેન જતા રહો તમે, ઇટાલી જતા રહો, દુબઈ જતા રહો, તો એ સહેજ એક તમને ખૂંચે કે ભાઈ આ અચાનક શું થયું, પણ એનાથી વાર્તા કહેવાની રીતમાં ક્યાંય ગૂંચવાડો ઊભો નથી થતો, એ સારું છે. અને અગેન મેં જે ટેકનિકલ્સમાં કીધું કે જે થ્રિલના દ્રશ્યો છે અને જે કહેવાય ને કે એન્ગેજિંગ કરે છે, જે કાર ચેસ છે કે પછી પ્લેનની ઉપરની જે ફાઇટ છે કે ટ્રેનની ઉપરની છે, તમને એમ લાગે કે યાર આવું તો હોય, પણ લોજિક જોવા જઈશું ને તો મનોરંજન આ ફિલ્મમાં આપણે નહીં મેળવી શકીએ. આ મારો ઓપિનિયન છે. એટલે જેટલા લોકો કદાચ લોજિક શોધવા ગયા છે એમને કદાચ આ ફિલ્મથી નિરાશા થઈ છે, પણ મેં ફક્ત મનોરંજન જ માણ્યું છે. અને સાચું કહું કે જ્યારે હું ફિલ્મ જોવા જતો હતો ને ત્યારે ઓટોમાં મેં વિચાર્યું કે આમ તો મેં કોઈના રિવ્યૂ જોયા જ નથી હજી સુધી, પણ હવે હું જોઈશ. પણ જેટલું મેં વાંચ્યું એક્સ ઉપર ને ફેસબુક ઉપર ને ઇન્સ્ટા ઉપર જોયું, મેં નક્કી કર્યું હતું કે મારે કોઈ જ બેગેજ લઈને જવું નથી, જે હશે એ જ હું મૂવી વિશે કહીશ. એટલે એકદમ હું એમ્પ્ટી માઇન્ડ બેઠો હતો અને કદાચ એણે મને હેલ્પ કરી. જે આપણે ગયા રિવ્યૂમાં પણ કીધું હતું કે એક સાથે બે મૂવી જોઈએ તો પણ કદાચ પહેલી મૂવીનો બેગેજ બીજી મૂવી પર હોય એ શક્ય છે. તો આવી જ રીતના કોઈ રિવ્યૂ જોયા વિના જઈએ તો કદાચ વધુ મજા આવે. એટલે રિવ્યૂ જો આ મૂવીનો કહું તો મને આ ફિલ્મ ઘણી ગમી, ખૂબ ગમી, કારણ કે મનોરંજન આપે છે. Fast pace, typical Bollywood movie છે. હા, બેકગ્રાઉન્ડ મ્યુઝિક ઘણીવાર બહુ લાઉડ લાગે છે, પણ it is necessary. અને જ્યારે જ્યારે એનટીઆર, જુનિયર એનટીઆર અને રિતિક રોશન સામ સામે આવે છે ત્યારે મજા જ આવે છે. ડાયલોગ બહુ સરસ છે. આ મારે ટેકનિકલ્સમાં કહેવા જાઉં તો બહુ અમુક ડાયલોગ તો બહુ પંચીસ બહુ સારા છે. એ કહે છે કે મેં સોલ્જર નહીં, મેં વોરિયર હું. એક એટલે જે પંચ આપે છે ને, આમ બહુ સામાન્ય વસ્તુ છે. પછી એક ડાયલોગમાં જુનિયર એનટીઆર બોલે છે કે મરકે ભી સાલા દર્દ દે ગયા. આ બહુ મસ્ત, આવા અમુક આવા તો બહુ ચમકારા છે ડાયલોગમાં, એટલે એ બહુ મજા કરાવે છે. તો આ હતો રિવ્યૂ. મને મૂવી ગમી. કેટલા સ્ટાર એ આપણે એક્ટિંગની વાત કરીએ ત્યાર પછી કહીશું. તો એક્ટિંગની વાત કરીએ, ક્યાંથી ચાલુ કરીએ? આપણે ચાલુ કરીએ આશુતોષ રાણાથી. આશુતોષ રાણાનું કામ ઓછું છે પણ આખી ફિલ્મમાં એ સ્પ્રેડ થયેલું છે અને મજા કરાવે છે. એટલે એને જોઈને આપણને એમ આનંદ થાય કે ભારતનો એક સોલ્જર છે અને દેશ માટે ગમે તે કરી છૂટવા તૈયાર છે. એના અને રિતિકના કે એના અને અનિલ કપૂરના એકાદ બે સીન છે એ સરસ કરાવે છે. પછી જ્યારે એ બાળ સુધાર ગૃહમાં આવે છે એ વખતના એમની એક્ટિંગ બહુ સરસ છે, એટલે એ એક મજા કરાવે છે. કે કેસી શંકર, જેમણે ગૌતમ ગુલાટીનો રોલ ભજવ્યો છે, એ ઇમ્પ્રેસિવ છે, સરસ એક્ટિંગ કરે છે. એટલે આમ મેં અત્યારે એમની પ્રોફાઇલ જોઈ તો એ મોટે ભાગે વેબ સિરીઝમાં આવ્યા છે, પણ અહીંયા એમણે બહુ સારું કર્યું છે. એટલે એનટીઆર સાથે પણ સારી ટક્કર લે છે અને રિતિક સાથે પણ સારી ટક્કર લે છે. વરુણ બડોલા એઝ અ પોલિટિશિયન બહુ સરસ. જ્યારે છેલ્લે એક રહસ્યનું ઉદ્ઘાટન થાય છે ત્યારે એમના એક્સપ્રેશન બહુ સરસ છે.
અનિલ કપૂર, એક દર્શિતા સહેગલ પણ છે. રિતિક રોશન એટલે કે જે વાણી કપૂર, હા મેં કીધું ને એક્ટ્રેસનું નામ ભૂલી ગયો, હા એની દીકરી તરીકે એ છે. She is fine, નાનકડા રોલ માટે આવે છે જ્યારે સ્પેનની ઘટના, કાર ચેઝની ઘટના બને છે ત્યારે. અનિલ કપૂર, મને એમનો મેકઅપ સહેજ ઓડ લાગ્યો, આટલેક આટલેકથી ધોળા વાળને એટલે ઓડ લાગ્યો બહુ. બાકી એક્ટિંગ સરસ અને એક પાર્કિંગ લોટમાં જે એમની એન્ટ્રી થાય છે ત્યારે છવાઈ જાય છે, બિલકુલ છવાઈ જાય છે. અને ત્યાર પછી એ એકદમ જેને કહેવાય ને કે કમાન્ડમાં આવી જતા હોય એવું લાગે છે. કિયારા અડવાણીને ભાગે જેમ હોય છે એમ ખાસ કામ કરવાનું આવ્યું નથી. એકાદ બે ઇમોશનલ દ્રશ્યમાં એ સરસ લાગે છે અથવા તો સારું કરી જાય છે. રિતિક રોશન, હું એનો ફેન નથી ખરેખર, પણ અહીંયા અને મને વોરમાં પણ ગમ્યો હતો, પહેલી વોરમાં. અહીંયા પણ એ જાળવી રાખે છે, ટ્રાન્સફોર્મેશન થતું રાખે છે 15 વર્ષ પહેલાં, પછી ફરી પાછા 15 વર્ષ પછી, એટલે એની હેરસ્ટાઇલ ને એના વાળનો રંગ ને એ બધું બદલાતું રહે છે. પણ રિતિક રોશન ઇમ્પ્રેસ કરે છે, ખાસ કરીને મેં કીધું પ્રમાણે જુનિયર NTR સામે જ્યારે આવે છે ત્યારે છેલ્લેથી પહેલાં દ્રશ્યમાં જે બરફની ગુફાનો સીન છે એમાં એણે જે ઇમોશન્સ દેખાડ્યા છે એ દ્રશ્યના અંત ભાગમાં એ મજા કરાવે છે, એમાં એ જોડી રાખે છે આપણને. ફાઇટ તો એ સારી કરે જ છે, ડાન્સમાં રિતિક વિશે કંઈ કહેવાનું હોય નહીં, એટલે ઓવરઓલ એ સરસ છે. પણ મારા માટે આ ફિલ્મના જો મેન ઓફ the match હોય તો એ જુનિયર NTR છે. મેં RRR નથી જોઈ, સોરી માફ કરજો, પણ મેં RRR નથી જોઈ. આ મેં પહેલી વાર એમની, હા ના કદાચ મેં કંગુ અને કંગુ અને પેલું કયું દેવરા, હા દેવરાનો આપણે રિવ્યૂ બી કર્યો હતો, હા એમાં મેં જોયા હતા, પણ એમાં કંઈ આમ બહુ મજા નહોતી આવી, મજા નહીં આવ્યા. આમાં મજા કરાવે છે. અને મેં કહ્યું રિતિક રોશન સામે બરાબર ટક્કર લે છે અને જુદા જુદા શેડ્સ છે એમના, પોઝિટિવ નેગેટિવ, વળી પોઝિટિવ, વળી નેગેટિવ, વળી પોઝિટિવ, બહુ જ સરસ છે. અને ડાયલોગ ડિલિવરી એટલે એમણે જે ડિક્શન જે હિન્દીના છે પરફેક્ટ છે. વટ પડે છે અમુક સીનમાં તો, જે શરૂઆતમાં જે એ પાયરેટ્સમાંથી બચાવવા માટે જે આવે છે, અગેન લોજિક જોવા જશો તો નહીં મજા આવે, એમને મનોરંજન માટે એ સીન જોશો તો બહુ જ મજા આવશે. એટલે જુનિયર NTR મારા માટે આ ફિલ્મના સુપરસ્ટાર અથવા તો મેન ઓફ the match છે. જ્યારે પણ રિતિક રોશન સામે આવે છે ત્યારે એ બંને ખરેખર મજા કરાવે છે. વાત કરીએ હવે સ્ટાર્સની, મને ફિલ્મ ગમી, એક્ટિંગ બધાની સારી, જેટલા જેટલા છે, ડાયરેક્શન સારું, સ્ક્રિપ્ટ સરસ, લોજિકને આપણે બાદ કરીએ, બીજું ઘણું બધું, એટલે કહેવાય કે લાઉડ સાઉન્ડ ટ્રેક છે એ થોડો બાદ કરીએ, લોજિક મેં કીધું પણ બાદ કરીએ, કે પછી ગીતો એટલા બધા સારા નથી એ બધું બાદ કરીએ, પણ બીજા બધા પોઝિટિવ જોઈએ તો હું આ ફિલ્મને એવરેજથી થોડી વધુ સારી, એટલે હું એને 3 સ્ટાર આપીશ. તો આ હતો મારો રિવ્યૂ વોર 2નો. મારી દ્રષ્ટિએ આ ફિલ્મ ખૂબ મનોરંજક છે, ફાસ્ટ સ્પીડ છે, ક્યાંય તમને કંટાળો આપતી નથી અને ઓવર the ટોપ બધું ઘણું બધું છે, પણ જો એ બધું ન વિચારીએ તો ફિલ્મ તમારા પૈસા વસૂલ કરશે એવું મને લાગે છે. તમે જ્યારે આ ફિલ્મ જોવા જાઓ ત્યારે તમને કેવું લાગ્યું એ મને કમેન્ટમાં જરૂર કહેજો. SiddTalks પર આપણે જોડાયેલા રહીશું, મળતા રહીશું કાયમ. ત્યાં સુધી સિદ્ધાર્થ શાહને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી કાયમની જેમ આવજો.